ઓ લો પબ્લિક, સ્વાગત છે તમારા. આ જો પંખીડે માથે ઉતરે પડવો, આ દેશદ્રોહી છે અને દબો છો એ હોય નહીં મને ખાલે
ભાગો ભાગો ભાગો, ઘર લ્યો જલ્દી.
ગયો તારી મને કાલે લે. મને મારા ભોસડીને તારો બાપા કો ગામ દેખાતું નતું તને ભોસ મારીને.
બરોબર છે.
ઘડીક ઉભા રહેજો ને યાર, મેળી તો મારી લેવા દો યાર. ડોડા
ઊભો જ છું શાંતિથી. બેને લઈ લીધા.
એ મારું એમપી ભાઈ રહી ગયું સુધીનું. મને આવવા દેજો, એકલા મરશો.
મારે ભાઈ પાણી નથી.
ગઈ આ ગઈ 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 પડ્યું.
એ સોનિયા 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 સોનિયા, મારે ભડવી.
સોનિયા નો કહેવાય ને દિમિત્રી કહેવાય.
પાછળ
ડેમેજ છે, ડેમેજ છે. ઓલો ગયો ગયો, ઓલો ભાઈ બનજો. એ બેન લઈ ગયો લે. ગ્લુ નાખજો ડોડા. જેબા પાસે, એ જેબા જેબા અહીંયા નેટ લેક થાય યાર.
માર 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 જલ્દી માર માર જલ્દી.
ડોડા રીવે કર. કેમ મારા હાથે કરી મરી જાવ કઈ? મને રીવે કરવાનો, રેન્ડમ બંદર રીવે કરે બોલ. હશે નહીં થતું.
થાય છે, મારું નેટ લેક થાય.
આની મને કાલે બેન ગળી ગયો તો બોલ. મેં શોધ કીધું નેટ કેમ લેક થવા માંડ્યું?
તમે ગળવાઈ દીધા પાછા.
અરે માં શોધીને કીધું કંઈક ને હેડ હટી ગયો તો શોધીને અહીંયા પડ્યો પડ્યો.
કોકનો બાસ ઉડ્યો.
મારું જ છે
એટલે શોધીને અહીંયા પંખીડા ઉડાડોમાં મરી જવું કરે ના.
એટલામાં કોઈ લાગતું નહીં, ગયું નહીં.
હવે ફાટે રે શોધીને નીચે ભીનું થઈ ગયું છે, ખબર પડી કે મોન્ટી ભાઈ આવી ગયા લોડે.
ખબર પડી ગઈ જયુભાઈ આવી ગયા.
વાહ ફાડ નહીં જતા.
જયુભાઈ કઈ ફાડ નાખે ભાઈ, આ નો રમાય
અહીંયા રમન તો ધીંગાણા થઈ જાય ભાઈ બેન.
તો.
બધે બક્કામાં હાથ ન નાખવાનો કે ગુ નીકળે ભાઈ. બધા બક્કા હરખા ન હોય પણ ભાઈ
સમજો ને પણ ભાઈ
ક્યાંક શેરડી નીકળે ક્યાંક ગુ નીકળે. હા સમજો, કડક ન હોય બધે. તમને લાગે એક જગ્યા ધોકો ઉડે બધે ઉડી જાય, એ વાત ખોટી ભાઈ બન. ભૂલી ગયા શર્ટ ટી શર્ટ ફાટી જતા ભૂલી ગયા. મોટી ભાઈ નાના હતા ને સુધી ના ગાંડો ફાડતા હતા ગમે ની ભાઈ તને લોડાતું
હેઠો પછી સન્નાટો પડ્યો ભાઈ. તારી મશીન ખાલે ભાઈ, મારે તારી વાત જ નહીં સાંભળવી, મને મજા જ નહીં થતી.
પણ મેં તારી જ નહીં સાંભળે ગા. એ બંદા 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 ઓલો બંદો કોકને મારે યાર, એને મદદ કરો યાર.
કહું છું ખરા લોડા બંધો છે એમ બોલ.
એની માને ભોસડીનો મરી જવાનો લોડો. ઓર દોડે જમણી બાજુ ડોડા રેડી જોઈ. એલ શેપની માથે છે કોણ?
કિલ સો લીધું ને ફડવાય
એલ શેપની માથે, એલ શેપની માથે
જો ઈ તે હા
જો ને. હા તો બસ કહેવાનું ભાઈ એમ. હા તો લોટ પડી છે બધી.
અડી ગયા ભાઈ. જયું ભાઈ રમે એટલું મારી મોજ છે
ચીપ છે ડોડા તારી પાસે?
જોવું પડશે હો બેગમાં.
ફટાફટ ક્યાં ભોસડીનો જલ્દી મારે કામ છે ભાઈ બીજું.
નથી નીકળે કેમ પણ પાકું થાય.
નથી નથી
હું ના પડો એટલે નહીં.
હા ચાલો ભીમા શક્તિ બાજુ જઈએ. હવે કંઈક મજા આવી રમવાની યાર.
મજા આવી ને? હું રમી જાવ એટલે પૂરું થાય ભાઈ.
ભાઈ કાળ મુકા
હા
જબા લાલ એવું જબા બંધો ફટી હું.
જોઈ
વાહ ભાઈ વાહ, હારું મને શોધીને મૂકી દીધો.
એમ તો નહીં થયો ભોસડીને ભાઈ. એમ તો ત્રીજે નહીં હો ભાઈ.
ગાડી આવી.
ઉડે ને કે મને લો ગાડી બેસી જાઓ. ભોસડીનો ગાડી બેસી ગયો તો. એ મદદ કરજે મદદ. આગળ માર આગેથી. ખતમ લે ખતમ લે મને. આગળ માર બરોબર છે ડોડા.
અરે એની માનો ઘાલે
ઈ મરી ગયો હું.
મામા મારો તો
બે જણા તને મારી ગયા.
રીવા કર રીવા કર ડોડા રીવા કર. આખી સ્કોડ ઘાતક છે, આખી સ્કોડ ઘાતક છે.
પણ રે ક્યાં છો?
ડોડા કવરમાં રહી છે.
ક્યાં હતા? ક્યાં હતા?
ઈમાં શક્તિ
અહીંયા અહીંયા હેઠ તારી ભોસડીના ભીમા શક્તિ માં લોડા ક્યાં ગાંડ મારાવે તું?
હું તો ઉપર હતો.
એક બંદો ભાગી ગયો છે ડોડા. અહીંયા
હેઠે છે હજી.
હા રિયા બંદા લોડા.
ગાડી મરામ ના જો લાલ આવ્યું પાછું.
હેઠે છે. હાલ અહીંયા છે.
હા ભાઈ ભાઈ બધા આવજે, ભાઈ બધા આવજે. ડેમેજ છે, ડેમેજ છે લોડા. આ ઘરમાં બરોબર બરોબર બરોબર.
ગયો.
રિયો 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 રિયો.
આ તો એની મનો ઘાલનારો.
એ લોડા
આ ભોસડીનો ગાંડ મારાવે રીવા કરવાની જગ્યાએ.
કર્યું તું પાછું વયું ગયું.
ભાઈ કર્યું તું આજે છે પાછો ન પડી ગયો સહીલો.
સદીના બાના તાર ખબર નો નો ચડે, નો ચડે ના પડજો ભાઈ, નહીં રિવે કરવાના.
આ તાર ભાણો ભોસડીનો.
આમાં એમ ટન પડી
લાવો લઈ લો, લાલ્યો લાલ્યો.
એની મને
ઉપરથી મારે
તારી મની ભડવી મારે ને કે હામો આઈને મિશાસન મેં પહેરે તો ટુ વ્હીલ ક્યાં ગઈ?
હા રે
છે ક્યાંય સુધરી લો.
ટુ વ્હીલ હલવાઈ ગઈ છે. ગાડી લઈને આ ગાડી લઈને
બે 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 ક્યાં છે? ક્યાં?
જો થોડીક લૂંટ કે માથે છે.
ડાબી બાજુ ને,
ડબલ શોટ ની એની મોનો ભોસડો અમારું
ડાબી બાજુ.
ઉપર છે લોડા.
હા પણ ડાબી બાજુ ને
ડોડો છે. એ ગાડી ઊભી ભાઈ છે ને ગાડી ઊભી રાખી દીધી મારી.
શાંતિ રાખને લોડા તું.
બે તો ડોડા ક્યાં છે ની મોનો ઘાલનો રે ઉડાડું ચાલ ગાડી ફોડો તારી મને.
એ મને મારી ગયો ભોસડીનો. કેવું માર્યું એને બોલ. ખદડાએ. મામા રીવા કરવા આવો, મામા રીવા કરવા આવો.
લે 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 લે
ભણા ગન કઈ?
લે.
હા ભણા કઈ કઈ ગન છે?
ભૂકો ફાડી મરી તારી પાસે તો એને મરી જાવ તો આપણે રિવાય કરીએ પાછો.
કોણ ભાઈ? મારી પાસે એક ને બીજો
હે મારો ફાટી ગયો છે. દાય ચડાઈ દીધું મારો પેટ તો ફાટી ગયો. એમ તો ખાલી કરીને ત્યાં છે ને લોડા ઉપર હુકોંગમાં હતો ને તોય ડોડા તોય મરી ગયો. કહું છું ગાડી બે જા લોડા રેસ્ટ કરવા જઈ નહીં માનવું જ નથી. હિપ હિપ આવો હેઠે આવો. શોપ ખોલવાની શીપ છે કોણ પાસે? શીપ
શીપ હતી વહી
મારી પાસે છે મારી પાસે આજના શીપ છે મારી પાસે.
ખોલો. હાલો આરસુનો અહીંયા છે.
ડ્રોપ પડ્યો. આવી
અહીંયા ક્યાં જાવ તમે બે લોડાવ?
આવી આવી ડ્રોપ લેતે,
આરસુનો અહીંયા રે.
ડ્રોપ લૂંટ.
આ મેં ડ્રોપ લૂંટવા. આ બંધો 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 છે બંધો.
આ બંધો છે ભણા,
પોજો પોજો પોજો. હું
આવજે.
મને ખાલે
આ રહ્યો અહીંયા.
બહાર આવે એમ છે તેની મનો ક્યાં છે? ભોસડીની ગ્લુ ફૂટ ને એટલે મર્યો કે નહીં?
સ્ક્રીન મારી છોટી ગઈ ભૂસડી.
એ કોક આવે કોક આવ્યો.
બીજા આવ્યા, બીજી સ્કોડ આવી ગઈ.
એની છે બીજી સ્કોડ વાળા એના બંદા છે.
ના ના ઓલા ઘરમાં સેટેડ એલ છે પાસે બંધો ભણા
ગાડી લઈને જાય વેલો અહીંયા.
તારી માસીની
ગાડી લઈ જાઓ હવે.
લો ડ્રોપ એક થાવ તો લઈ લો.
એ લાલ એવું કોણ છે એકલો ગયો ન્યા? ભાણો, એ ભાણો બાજી ગયો. એટલે સોરી ભાણા, એ ભાગી ગયો ઓલપા. જો ડોડા અહીંયા ઊભો તારી પાછળ કયો
જો જો ઈ જો
એ મને ભડવો મારે બે શોટની એટલે લીધી મેં. શોધીને આવી જાવ હવે બુજા કરીને દેખાડું ભોસડીનો હીરો. આ મરી ગયેલી ક્યાં ગઈ ભોસ મરીની એક ઓલે ન એ ચીપ છે. એ ડોલા લાલ એવું છે ભાઈ, લાલ એવું
મારે પેલા લે.
જો
ગયો. <laughs> એમપી ભાઈ ભેલી લીધો અહીંથી.
એ ડબલ ઓલું છે, ગ્લોલ છે.
એ એને મરી જાવ દે એમાં 800 નો છે.
મારા પાસે લંડે નથી.
બસ પડી જમણી ઉપર આખી સ્કોડ, આખી સ્કોડ.
પરમાનન્ટ કવરમાં જાઓ ભાઈ.
37 નો હેડ, 39 નો હેડ. ઉપર જાવ છું રશ કરવા, ખબર આપશે કોઈ?
આયા તો કિલ ચોરાઈ ગયું લાગે. એ મામા કવરમાં છું, મામા કવરમાં છું.
ક્યાં છો?
ઉપર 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 ગ્લુ પડી ગઈ છે.
દોડીને ગયો તો રીવા થઈ જાત.
ના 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 ના, આવો બરોબર બરોબર ગમી.
ઓય જો છેલ્લા છેલ્લા ના ગ્લુ પડીને ડેમેજ છે.
આ યાર
સોરી ભણા,
છેલ્લા તાર ભાઈ આવ્યો,
કોઈ લંડે નથી.
આ આવ્યો, સોરી ડેમેજ છે. છેલ્લા ડેમેજ છે યાર.
મારી લો ને એને.
મારી સ્ક્રીન શોટ એલા
બરોબર
મરશે કે નહીં ભોસડીને?
લંડે.
લો ડોડા રિવાય કરવા હાલ તને થાવા દે તારું આ લોડા.
મામા તમે કવરમાં બેસો ઘડી.
થઈ જાવ ડોડા રિવાય.
હા મામા ના આવું છું, કવરમાં બેસો.
આ એના મામા વાળે આયા મારી પાસે રશ કરવા છે બંદા.
તમે ના આવો, મારે ઓલું લૂંટ તો કરવી કે નહીં? લોન ની ગન તો લેવી ને.
છેલ્લા કવર તો દે આખેથી.
આયા લોડા આયા જોતો હું આયા બંદાને વચ્ચે હલવાણેલો ભોસડીના.
ઓલા ગાડી ફોન નાખી દાય જાજો.
આ મારો વાળ ઉતરે ભાઈ.
ઓલા બંદા કેટલો લાભ લીધો મારો. હવે ભાગી જાય કદો ડોડા ભાગી જાય આખો. ન્યા ન્યા ઉતરી મરવો લાગે ઘરની અંદર. જો મર્યો ભોસડીનો.
બીજો બંદો સાઈડમાં
રેવો રેવો રીવા મારો, રીવા મારો, રીવા મારો,
આ હાટું રીવે કર્યો તો લ્યો મેં એને. આ હાટું રીવે કર્યો ભાઈ મેં એને. તું મરી જા જઈ લે, એ પેલા તને ભરી દે. ઢાલની માથે ધંધા છે જોઈએ.
મારો લોડો.
જોરી ન્યા કદે રીવે કદે.
ભાગી જાવ મારે અહીંયા ઉતર.
આ ક્યાં ગ્લુઅર નાખે છે?
આ બંદા આવે ઓલા નો મામા કાકા નો કરે
કઈ ના જલ્દી
હા થઈ ગયો તું નથી હો.
નથી.
સોરી ભાઈ,
હું ભાગી જાઉં.
હોપટ જાય બોલ. ઠેકવાનું આવતું નહીં દરવાજો. ઘરની અંદર રહેતા નહીં ખબર પડતી છે સુધીનો.
ભાડા ભાગજે.
આયા બંદા છે
બધી બાજુ જ મરે, બધી બાજુ જ મર્યો.
ક્યાં ઉતર્યો તું? લ્યો સે કાંઈ ભાવ ના ઉતરવાની.
એટલે લોડા સર્કલ તો દાનથી બનાવતો કાળિયા.
સર્કલ હોયા વગર મારી પાસે ગ્લુ જ નહોતી.
હવે આ એરિયામાં ગ્લુ હોય છે, ઓલું ટોકન પડ્યા જો.
ટોકન એ રે લે
ભોસડીને લેન્ડિંગ કરતા નથી આવડતું બોલ. ગમે ત્યાં ઉતરે બોલ.
તો હું કરું?
ખુલ્લામાં ઉતરે, બીજી વાર ખુલ્લામાં ઉતર્યો. રીવે કર્યો ને તો રમવાનું છે.
ભણા આગળ ઉતરવાનું
2,000 years later.
કે
હલો ગાઈસ, સમીર ભાઈનું કમબેક થઈ ગયું છે ગાઈસ. હવે બે ભાઈ, સોરી બે જયુભાઈ, હવે એ બધાને મારો લોડો. તારી મનો ભોસડો રે ઘડી કે તારી મને ખલવે ગન ગઈ.
ન્યા જાય છે.
તારી મને ભોસ લે લે ગાંડ લે ના લે આખી કે
હજી લાલ છે,
મારી પાસે એ બંધો બંધો
ઘરમાં છે, ડેમેજ છે.
બે હિન મારી લો ભાઈ બન જો ને ફોડ ગ્લુઅલ ઇમોટ કર.
જો.
અરે ભોસડીના ઇમોટ કરવાનો હતો, સાફ કરીને જાય.
Down.
સમીરભાઈ ઓલા બીવો નો હોય જયભાઈ,
હે
આમ જો મામા ભાઈ કે એને ખાલતો આમ જોવો તો અહીંયા જો.
ફોન છોટી જાય ભણાનો ભાઈ, એટલે
સમજાય? એ સમીર ભલે તું ડોડા મારી પાસે રસ કરતો, બાકી સમીર હોય ને એટલે એટલો ફેર પડે ભાઈ.
સમીની ગેંડમાં ગીરી જા સોધી જા
હે તું તાર ભાણે જ્ઞાનમાં કરી દે, હું સમીરને જ્ઞાનમાં કરી દઉં.
ગીરી જા
એટલે તું તાર ભાણે જ્ઞાનમાં દે ને
તાર પોતા નહીં ગણવા મારે સાડવત કરું નકો નહીં કરું ભોસડીને.
તો કારે તને જ્ઞાન મરાવે સળ થઈ શકે. રેડી સમજાય?
તારા મારો વહીવટ કરવાનો લોડા મને ન થાય તારી જેવી સાહેબ.
તો તું મરે વિશ કરો. આ તો હું જસ્ટ ફોર ઇન્ફોર્મેશન.
હું તારી જેમ ગંડિયો નથી ભાઈ.
ઠીક છે, ગાંડ મરવા ગંડીઓ કહેવાય એવું હોય.
હા હોય જ ને
લે જયભાઈને જે બાબતે નોલેજ છે ને એ બાબતે મને ગર્વ છે.
ભોસડીના.
એટલે ગંડિયા બાબતે નોલેજ લેવી હોય તો પ્લીઝ મુલાકાત ઓફ જયભાઈ. નંબર લખો. કાળી ગાંડ, કાળી ગાંડ, કાળું ડાસું.
લખો લખો લખો.
ડેમેજ છે ભાઈ, જે ભાઈ ડેમેજ છે પાછો.
હા સર ગ્લુઅલ નથી બોલે કોઈ. હા હા ભાઈ
એટલે એ અહીંયા અહીંયા ભાઈ આવો, અહીંયા મોન્ટીભાઈ જો ક્યાં છે સમીરભાઈ,
હા બે મિનિટ હાલો.
મોન્ટી ભાઈ ગાઈડ મરાવો ભાઈ, હું મરાવે
એટલે ભાઈ આવો અહીંયા અહીંયા. ભોસડી ના ક્યાં આટા મારવા માંડ્યો તું? તું એને જેવો થઈ ગયો હો.
હું વીણતો હતો ખાલી.
અરે એ માઈ ગયો એનું વીણવાનું ભાઈ. ક્યાં ગયું?
ગયો એક આખો લાલ, આખો લાલ
હું ગયો? બોલ તો મોટેથી, ક્યાં ગયો?
કરે.
હા ભાઈ, હા 1000 ટોકન ટીક કર્યા કોઈ? હજી એક ટોકન ટીક કરો, મારે ભોસડીના ઓલી શીપ લેવી છે. અરે કાળિયા
ક્યાં ભાઈ ઓલો બંદો?
એની મને ખાલે ઉપર ચડીને બેહી ગયો બોલ સુત મારીનો.
લઈ ગયો ભોસડીનો બોટ ગયો. હે હે તાકડે આમો અટી એકલો જીભ હેડે હેડે.
બે જા આખા લાલ, આખા લાલ લાલો ને આખે આખા બે બે માર્યા.
I have this.
હે
અરે જી ભાઈ તમે નકર હમણાં મરી જાત, પણ તોય મેં તમને કવર આપ્યું.
મારો હા એ મરી જા
અરે એ લોડાને મીકી દે ને એટલે કહું એને હવા આવશે શોધીને, હવે મરશે નહીં તારે રહેશે એટલે
મામા રિવાય કરો તો
હા લો બરાબર તારા તો
એને હવે ગાંડમાં હવા આવી જાય.
જો કાઢી
એને અહીંયા રમતો મૂકી દે ભોસડીને.
હા આખો લાલ ગયો. કેમ પડશે ભાઈ
જ્યાં સમીર કહી રહ્યો છું મારમાં તું એને મારવા દે કર કે એકલો માર માર કરે.
હમણાં ભાઈ મરી જાય.
મારે મરવા દે તું અહીંયા ભોસડીને મૂકી સુથ મારીને એમ તો બોટ ગયો છે.
હા લઈ ગયો.
હેઠે બંદો આવે તમારી પાસે.
તારી
મારી પાસે,
ઉતરીને. હા
મને કહે લોડા
મારી પાસે એની મનો ભોસડો મારા એરિયામાં કોના બાપની ગાંડમાં સાણ છે?
હા
મને કોઈ દેખાતો નહીં ડોડા અહીંયા
હા આવે છે.
જો ગાડી લઈને તો
નહીં હો, ધંધો જ નહીં ભાઈ.
દેખાઈ ગયો.
કાંઈ વાંધો નહીં છે ભાઈ, મેં તમને 3 વાર બચાવ્યા,
રેજો રેજો હું પાછળથી મારું એમ.
માર માર
ક્યાં ત્રણ વાર બસાવો મને?
મેં તમને 3 વાર બચાવ્યા.
હું ભાઈ મારે રાતે રમું ભાઈ, મને કોઈ બસાવ બસાવ એવું કઈ નહીં.
કાંઈ વાંધો નહીં,
ચાલી ના હો દોડ્યા
હું ગ્રેનેડ નાખી દઉં જો
કાંઈ વાંધો નહીં.
જો હાલે તારી મને હાલે હે હે મને માર્યા તો તારી બેન ને
ને. યલા ગ્રેનેડ પાછો.
તું હાસુ કહેતો તો મને ખબર છે બધા, જો
તો
આ સ્વાર્થી છે કાળિયો.
ખબર છે 3 વાર મેં બચાવ્યા, ગાડી લઈને ભાગી ગયો. બોલ મને તારા પાસે નો આવવા દીધો છો.
આપણી પાસે ગાડી છે તને તારે આવી
હે હે આવા આવા
હા હવે હવે શું તને ક્યાં જાવ?
કાળિયા તું ગાંડ મરે ભાઈ.
તું મને ભોસડીને તારી એવો શોખ નથી મને લોડા
ઠીક એને શોખ કહેવાય ગાઈસ. નવો નવો ઈજાદ થયો છે એને શોખ કહેવાય ભાઈ.
દીને શાંતિ રાખને લોડા.
જયભાઈ મરાવશે શોખ. બે છે મેરા ભોસડીને થોડોક આગળ તો હોય એ હું નાગે આવી છે.
કા ગાય છે ભોસડીના?
Go for the arsenal.
હાલો હવે આપણી પાસે 400 નો ટિકિટ છે એટલે આપણે 400 નો ખોલશું.
હા
હવે જયભાઈ મારી મોરથી 400 નો લઈ લેતા.
મામા ઉભા રહો.
છે હા તો
હા, એ તને બે છે ને લઈ લીધો ભાઈ તારો.
એન પાસે આર્સનું છે એટલે
અરે ગેણ મરો બે ભોસડી ના. હવે મને એની કઈ કામ નહીં ભાઈ, હું એકલો કાપો છું.
હું ભરાય જોતી ને
આ જો ક્યાંક મળવા બળવા જાવ ને તો આમાં ન લઈ જવાય. એ શોપે તાકો ને ભાઈ, અમે લૂંટવી છે.
નામ લખ્યું લોડા ને
વાંધો ને, ખોલવા દે ને ભાઈ.
કોઈ લે ભોસડી
લઈ લે લે.
ક્યાં વહી ગયો? હું ગ્લુઅલ કઈ રીતે મારી
એને ને ઊંધી નાખી.
મેં ક્યાં નાખી હતી ગ્લુઅલ?
સમીરી આય.
સમીર કામ ગ્લુ નાખી યાર?
તો ન ખબર પડે.
એ આપણે ક્યારથી એવું કરવા મળ્યા યાર? માય જવા દેવાનો હોય ચોધિયાઓને. બે જમે
એ ગાડી લગભગ અમારી હતી પાછળ
હા હું બે હાલે કોને કીધું?
બે હરખી ગાડી છે ભાઈ.
છે.
ઈ લે લે, કોઈ લે લે, બે હરખી ગાડી છે. એ બંદા બંદા બંદા
ઉપર
ઉપર બંદા ઉપર ઉપર
બંદા બંદા, એની મોનો
બંધા, ઉપર બંધા, હાલો.
ઉપર ઉપર
ભોસડો રે ઘડી. અમારે બાત હોવાનું ઘડી સાઈડમાં રોયડો લ્યો ઘડી. બધી તો બે ઘડી 2 સેકન્ડ નહીં બોલે તમારી મને ફોન.
આખી સ્કોડ છે મામા, ઉતરતા ને.
અરે આખી સ્કોડ હતી નહીં. સમીર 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 ઉતર ઉતર, સો ગયો ઉતર,
ગયો
ખતમ લે લે ભોસના. બી ક્યાં છે આખી સ્કોડ?
હા આખી સ્કોડ ત્રણ બંદા મેં નાગા જોઈએ ભાગી ગયા.
એક હતો,
અહીંયા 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 જો ગાડી અહીંયા જો આટા મારે જો ઉડ્યો ગયો
હજી છે એ બાજુ,
બે ગયા,
ક્યાં
આ બાજુ એક હજી લાલ આવતું તું ને.
જો તો છે. હવે ગાડી લઈને ભાગવા નહીં દેવી ને કે ભોસડી ને કઈ
બે ગયા, બે હજી બાકી છે, બે કેમ કે બે ગયા. હેલ હેલ
બે સમીરા ફાટી લઈને કે લોડાવો ગાંડ મરાવણો એને કે સ્કોડ નું સોદું બનાવી ક્યાં દોડાય આપણને શોધી નહીં.
એ બીકણા બીકણા. હા
બે બંદા હતા ને લોડા
આખી સ્કોડ હતી ભાઈ, ભાગી ગયા ગાડી લઈને.
લોડા મારા આખી સ્કોડ હતી.
ગાડી પણ યાદ જ નહીં
હતી ગાડી લઈને જાતા હતા ભાઈ.
અને પાછા ત્યાં જવા દીધા.
મામા બેહો
આપણી ગાડી પડી છે પણ
અરે બે અરે 4 હોય તો 8 હોય સુધી આપણે કઈ બીતા
હા
તો ફ્રી રિવાય લીધું.
નથી.
જો
હેઠે ફ્રી વાળી ગાડી હેઠે ઉતર ઉતર,
હા તો તમે બે જણ નંબર લેવો જાઓ.
આપણે જો ટીક કર્યું ત્યાં આવી હશે
ગાડી લઈને જા ભણાઈ ભગે
ગાડી નથી, લોન્ચ પેલ લીધું એને કદાચ.
જમણી બાજુ
ભગે ભગે ભગે.
અલા ભોસડી મરીનું શોપ ક્યાં છે સમીર? બહુ આગી છે માય કે
ટીક તો કર્યું, હવે એ છેલ્લી છે
હાલને હાલને માદર છો
ઓલા ભાઈ બાથવા જઈ માય જવા દે ને.
ના એટલે
આમ તો ઓટો સિવાય ગાડી હાલતી નથી ગાજે.
હા ઓટોમાં નાખી પણ ત્યાં સ્પીડે પકડાય, નકર હાલ લગા બે મરી જાય.
એ બરસાત કે દિન આયે,
ઉપર ગાડી દોડે હો ભણાઈ, ઉપર ગાડી દોડે.
હે પર છે આપડી ઓલાને મારવા જ જાય છે ફ્રી રિવે વાળા.
બરસાત કે દિન યાદ આયા સમીર. સોરી, ઓટોમાં સર હોય ને ભોસડી એટલે આવું થાય ભોસ મારી.
જયભાઈ ગાડી હતી. હા
એની હતી તે કાલે હું જીપ્સી લઈને ગયો છે.
મારી ગાડી નથી, બે આપણે
બંદા ક્યાં સમીર?
તમારા કલર ફ્રી રિવે હતો ને બોલે ને. હા જો આમ ઠેઠ છે, જો ટીક કર્યું ત્યાં
એ લોડા ગોળ ગોળ ભરે પણ બે ઝોનમાં ક્યાં ગઈ મરાવે એ બે.
ફ્રી રિવે મારે છે.
અર તું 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 મરી ગયો.
ભણા પાછળ બંધ ગયા. ડબલ વેક્ટર લાઈન બે છે, બે છે,
ડબલ વેક્ટર છે.
એ એકને ખાલી તો આખો લાલ માર્યો તો બોલ ભોસડી.
બે ડબલ વેક્ટર લાઈન બોલ ભોસડીનો.
રા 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 રા
ઓલો ફ્રી રિવે વાળો ભાગે જ છે હજી.
રા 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 રા
આ રીવો મારે લેડ
પ્રો પ્લેયર જીવતા છે.
મારો લોડો લે ને ભોસડી ને
આખો લઈ લે તો જલ્દી રીવો મારે
2500 ટકા છે.
આખો લે ને મેરા.
રીવાય માન્ય ભોસડી
હું આપણે અર્સનલ કે
સમીર ઓલાને રીવા કીધો ડોડન ગલી આ લોડા રીવાય નો કરતો.
વાંધો નહીં ભોસડીના પૈસા લઈ લઈએ તારી મશીની કઈ
ના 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 ના
ના ભોસડી ના કચો કચો કચો. અરે તારું એસી તારી ગેંડમાં ભરે દે ભોસ મારી ના તારા એસી માં નહીં પડ્યા. એસી ની ધાક કોને દેખાડે લોડા તું?
તને શોધી ને
તારી કાળી ગેંડ ઉપર એસી છૂટે ન કરે ભોસડી ને. ઉનાળામાં સુધી ને તારી પાસે કોઈ માણસ ઉભો રહી ગયો સુધી ને એને તડકો લાગી જાય ઉભા ઉભા.
હે
હવે લૂંટવા નહીં જાતા, અગર મરી જાય.
હવે અહીંયા આવી હાલ
જોઈ છે એને ન્યા જ ફરવું જો ને, જો ગોળ ગોળ ફરવો ઓલો ભાણો.
ટીક કર્યું અહીંયા આવીએ.
હા, એટલે કે હમણાં ત્યાં ઝોન આવી જાય.
જે ભાઈ 800 નો લૂંટી છે.
હે,
ના ના.
આવો જો 800 નો ખોલો લ્યો.
ટિકિટ છે ને?
ડ્રોપ લૂંટે તો મરવા હોય છે.
હાલ ને તું આપણો ઓલા પડે એટલે લાલ
બંધો બંધો ગાડી આવી ગયું ત્યાં બંધો હતો સમી લગભગ આપણી પાસે. જો જો આખી સ્કોડ છે, આખી સ્કોડ છે, આખી સ્કોડ છે છે.
માથે ચડાવો, માથે ચડાવો. સ્કોડ છે ન્યાના જાવ રેવા દે, સાડો લઈને મેં ટીક કર્યું, ન્યા આવી વાર ફટાફટ આપણે ઝોનમાં ખવાઈ જાય.
અરે માં સોદાવા જ્યાં નહીં ભોસડીને હંતાને જ બાંધવાનું છે લોડું.
ડાઈ બાજુ, ડાઈ બાજુ 250 મીટર આગળ છે. એ અહીં છે.
અરે મારો લોડો એમ પથ્થર ભટકાઈ જાય. આ હેવી ડ્રાઈવર છું ભાઈબંધ. સર્ટિફિકેટ છે મારી પાસે ભાઈ,
હે, શાનું લર્નિંગ લાયસન્સ એક પાકું.
લાયસન્સ પાકું બે.
પછી ગ્લુઅલ ફોડો બોમ્બ નાખી ભાઈ.
કેમ લાગે બંધ આવશે તમે?
નોંધ આવે ને આપણી પાસે ગાડી, આપણે ભાગી જાવ.
ભાગવા દે થાનું સુધીને. આવેલી મેકટન પડી સમી ત્રીજાની. સમી ભાઈ ચીપ છે
ના ના, ઘાત છે ચીપ નહીં, એકે નથી છે જ નહીં એકે
તો ને હોય તો એમપી ભાઈ ત્રીજાનું કરી નાખું યાર, બીજું કઈ નહીં. ગાડી આપણી પાસે આવે એક આપણા ધંધા લાગે.
નહીં.
બે બે ને તું ઝોનમાં વયા જઈ પેલા આપણે અહીંથી અંતર મારશું.
ઓય બંદા બંદા આવે, બંદા આવે વાહે. હા, લે લે લે, ડોડો જેવો છો હમણે એવો મરશે ને.
એને માઈ જવા દે, અહીંથી ઉતરાય, અહીંથી માર. અહીંયા વયા ને અહીંયા જો આવ્યો એક જ ગોળી નો સમીરી બીએસએસ ગાયનમાં ભરી દીધી એની.
થોડી ભાગ્યો લાગે. જો આ ના અરસલની વાહે છે.
અરસલમાં છે મને ખબર ને ઝોનમાં આવશે ને માં સોદામણો
ક્યાં છે બોલો? જો આવ્યો. ડેમેજ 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 છે.
જો ડેમેજ છે ત્યાં ભરી દેવો છે. બે બે તો ત્યાં ભરી
એન પે ગાડી નહીં હોય.
ગાડી તો છે ને આપણી ગાડી લેવાય નહીં દેવાની ભાઈ બને.
જો ભાગ્યો, જો ભાગે ભાગે તે ડાઈ બાજુ, ડાઈ બાજુ, જો સીધો ડાબી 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 ડાબી, જો ભાગે તે દેખાણો.
ક્યાં જમણી બાજુ ડાબી બાજુ? એટલે આ તો ઝોનમાં જાય છે.
એમ તો કહું છું ભાગે છે.
મારો મારો
ઉડે
તારી મના ઘાલનારા.
ઉડે.
આ મારું નેટ લાગ્યું સમીર.
એ હું પાછો મર્યો ભેણસો.
હાલે લે લે લે,
બે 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 બે.
આ રીવો મારો ને યાર.
અરે ગાયન મારા હમણાં મરી ગયો લાગે પાછો.
થઈ જાવ આગળ છું તમારી 188 મીટર. એ ભોસડીને મરી ગયો.
ઓટો માં દે રેડી.
વાહ અમારે તો મરો શોધી નો
ઝોનમાં છે માર્યો.
રે વાલા મારો ભાઈ.
વાર લાગશે ભાઈ.
અહીંયા ઝોનમાં જતો જોયું તે
એને કેલાય નો દેવું બોલ.
બા ભણા એને જ માર્યો મને લોડાય.
ડ્રોપ ચાર્જ કરે એક બંદો. જો અમે જમણી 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 બાજુ
બીજી બાજુ મારા ભણા
એક છે બે છે એને ખબર સમીર આપણને.
એ થાય.
એ કઈ ખબર ના આય મેરો. એ હવે
સ્કેરી હાલ મને ફૂલ ને આર પાર મારે
હા ભોસડી મારીને બધા આપણે હાટું જીવતા લાગે.
પેલા આપણે હવે રિએ કરવા
ભોસડી.
બાદ હશે જમીન બાદ વાદે આપણે ઓલા આપણે વેન્ડિંગ મશીને દેવી.
અહીંયા જવું પડશે. ઠીક છે, જમણે જો છે ને વેન્ડિંગ
ઓ અહીંયા ઢગલો બાંધે બાદ હો ભોસડી નો ગામ
જલ્દી જાઓ જલ્દી.
ભાગ છે.
આખું ગાંડો કરો શોધીને અહીંયા પડે.
ગાડી ભગાઈને ભોસડીના પેલા
ઈ
એ ઓટો માઈક દે.
ઓટમ નહીં આ ઊભી નો રે મોન્ટી બન તારી બાદ બાંધ થા લોડા ભાગ ભોસડી ના બંધ થા.
આ શોધીને આને ભગાતા આવડતી ને ગાડી લોડાને કોણે લોડો ભોસડીના તને ભાઈ છે
એ સમીર સ્કીપ કરી રીવે કે તો ઓલા
હા, સ્કીપ કરી દે
શોધીને ભાઈ છે ભાઈ બુયા સંભવ નહીં લોડા.
સમીર જતડો પડ્યો, જતડો લઈ લો.
એટલે હા, લે લેવાનો હોય ને એ ફૂટશે નહીં સાચો. હાલો વાય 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 વાય.
કોક ઓલો ઝોનમાં રીવે કરે છે.
હાલે
હું વાહના તાકો નકરા.
માર ભાઈ મીશા છે, તાર ભાઈ મીશા છે.
નન્ના રે નન્ના રે ના રે રે નન્ના રે નન્ના રે નન્ના રે ના રે રે બરચો રે મેઘા મેઘા બરચો રે મેઘા મેઘા
ઝોન માંથી બહાર આવો.
સ્વતંત્ર વેચ લેજો ભણા.
બરચો રે મેઘા બરચો. अरे कोचा एक कोचा है बारिश का बोचा है, कोचा रे कोचा है बारिश का बोचा है, तत तत तड़ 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 धड़ धड़ तिने तिने नन्ना रे नन्ना रे।
આગળ બંધો છે, આગળ બંધો છે ડ્રોપે.
અરે ઉભે તો સમીર બે જા, મરી જાવ બે બે માદર છો તો
ગયો. નોક પડ્યો. જયભાઈ ખતમ કરશો ને તો તમને જ્યાં નાખ્યું ને
કર નાખો, કર નાખો.
સનડો ફોડે, સનડો ફોડે, આપણો સનડો ફોડે.
એ મારી પાસે બંધો છે, મારી પાસે છે બંદા.
કોનો છે એ?
જો ઉપર ઉપર બંધો આવ્યો, ઉપર બંધો આવ્યો, ડાયરેક્ટ ઉડીને આવ્યો.
સમીર માથે વહી જાવ સાવ.
હા લે માથે જો જો બંદો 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 રોપમાં રોપમાં જમણી બાજુ જમણી જમણી જમણી
જમણી ડાબી
તો મારી ના બે હાથે નીચે હતા બોલ.
માથે જમણી રોપમાં અબદિયાલ બંદો આવ્યો.
એ હું મરી ગયો ભેણસો. હા રેવા મતી ગયો ને કઈ થઈ જાય તો.
ત્યાંથી ગેંડ માં રીવે કરવું
હા તો ટીક ટીક કર્યો.
જો બંદો અહીંયા છે હેઠ હેઠે ત્રણ બંદા છે, ત્રણ બંદા ભાગશે.
મારી લેવો સમીરાને. એ બીજો છે આપણે ક્યાં બાજવાની નવરાય જ છે.
આપણે ખાલી હાંકવાનું છે.
પણ ભાઈ ને ગાડી ફાડ નાખ.
દોરા ગાડી લઈને આ બાજુ હોઈએ તમે ઝોન કવર કરી લેવો છે આપણે.
સનડો ફોડે છે.
માથે ચડી જાય આ સનડો ભાઈ ફોડ નાખ્યો અહીંયા અહીંયા બે
હા પેલા ઝોન વી માથે અહીંયા જવી. હા
અહીંયા ભણાઈને ગાડી ફોડી.
શું કેવું હે.
કવરમાં બેવી જોરદાર ને નહીં કવરમાં બેવી.
આ પથરો રહ્યો અહીંયા
વાહ તો હું ઉપાધિ છે.
ઉતરાય ધડો.
અહીંયા
આ સનડો પાસે હોય તો શોધીને સ્ક્રીન તોલી નો થાય ને માના શોધે.
એનો પછી મરી ગયો ભણો.
હા નો થાય ખબર છે.
હેઠે
બોલાઈ ગયો.
ભાઈ એની માને ખાલે
દેખાય સમીર કોઈ? એ લોડા બે હારે જ નો થયા જોઈ ઠેઠ લઈ ગયા આપડી.
નહીં નહીં નહીં
શોધી ના તમે આને માર્યો એને આ થતા હું આરે નહોતી લોડા પીકી ના
તમારે સનેડો બે બે સેકન્ડ આટલું ઊભો રાખવો નથી. કહું
કહેવાય ને મારા આવું
બોલાય
કીધું મામા હું બોલ્યો તો
કીધું
બોલાય
લેતા જાવ એમ.
આ જાને લોડા.
બોલાય.
આ સમીર કીધું જ કોઈ કે એમાં બે આવું છે.
આમાં આવતો હોય તો જોઈ લેજો ભોસડીને.
કોઈ કોઈ નથી કીધું.
હવે શાંતિ રાખો જોવે મોન્ટીભાઈ સમીરભાઈ બુયા કરી.
એક ગયો
જોઈ છે.
કેટલા ટાઈમમાં મેં કહેજો પૂછી સમીર ટાઈમમાં ફોન નહીં તો
ગ્રેનેડ આવી ગયો છે.
બે
thank you. એ શોધીને ડાબી બાજુ છે
હા રહ્યો અમે લીમડે
એ ભોષણ બધી બાજુ લીમડા જ છે.
એક બંદો હેઠે છે ને એક બંદો લીમડે છે.
એ સીમાં છે.
ગેંડ ફાટી.
દેખાય છે
સમીર કવર મારે, કવર મારે, બાત વધે ને સમીર અહીંયા લોડા લોન્ચર નાખે ભોસડી ના
આવા નવા છે દાદા.
ઓલા પણ વાહે બંદો છે વાહે.
બેઠો બધી બાજુ ગ્લુઅલ નાખી દીધી, પેક કરી દીધા. લ્યો
કવર ગાઈડ મરાવ કરો શોધીનો
ત્યાં સમીર માનવો પડે ને
ભોસડીનો.
તવીથી પડે કુચુક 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 બહુ ભરે એ માનવો પડો.
બસ આયા છે પોઈન્ટ ને.
એ સિંગલ બંધો હો સમીર.
હા પેલા ગમે એક ને લેવો પડશે. ઓલો બોલ લોંગમાં છે.
કાંઈ વાંધો નહીં, ઘરની અંદર બાંધે ને બાંધવા દે. જમણી બાજુ વાળા લેવાનો છે આપણે,
છેલ્લે આપણે ઓલું કરશું.
ડાબી બાજુ બે છે.
ઓલો ઉપર ન ચડી જાય ભોસડીનો જોઈજો પાછો.
સરડો હજી ભાઈ આઈને ભેળો છો ને આપણે
હા ભાઈ મને ખબર છે ભાઈ. જોલો ઉપર આવી ગયો.
માથે મારી ગયો. વેસ્ટ વેસ્ટ હેલ્મેટ ફાડ્યું.
ગાયણ મારી છે ભોસડીનો પણ શોધીના ધ્યાન તો રાખ.
એટલે આમ બધે જોઈ જ લેવું છે.
રસ કર્યો
ડાફડિયા મળી હવે ઓલા બોમ્બ નાખ્યો ભોસડીનો.
ગ્રેનેડ આવ્યો પૂરું.
હે ભગવાન
બે ગયા. મારજે સમીર, મારજે મારજે મારજે. બરોબર છે. સકલે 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 સકલ થઈ જા, સકલ થઈ જા તું. જો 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 નો ઇન્જેક્શન મારે માર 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 માર.
ઇન્જેક્શન મારે, ઇન્જેક્શન મારે ભડવા
બરોબર ઝૂમ કરી માર. જો એક આવ્યો, એક આવ્યો પાછળ આવ્યો. મારે ને ધ્યાન નથી એનું.
રીલોડ થાય છે.
બરોબર છે, ગ્લુ નાખ દે. જો જો ઈ હાલ બીજો જો. અરે ઓય બુયા થઈ જા સમીર. જા મેલી મેલે, મેલી મેલે તું. બે શોટ નીકળ લે.
ફાટણીઓ
કઠ્ઠે છો ને મારી ને ક્યાં કઠ્ઠે છે ને
મારવા ન જો ને ભાઈ.
બે શોટ નીકળ લે. જમણી બધું પડશે જોજે બોટિયા ખોડે બેઠો સમીર તું.
એટલે જ મરી ગયો બિચારો બે.
પાછી ગન કાઢ નાખી લોડા.
અરે આ ઓલા લીધી ભાઈ.
હે
આ હાથમાં આવી ગઈ.
બે સિંગલ સિંગલ બંધા છે જોઈએ.
અહીંયા ઉપર અહીંયા રહેવું પડશે.
રાય
સનડો લઈ લે એવું લાગે.
સનો લઈ લે, સનો લઈ લે સમીર, સનો લઈ લે. બે જા, ડાઈ બાજુ નાખ, ફેરે ઉપર લે. બ્લુમાં નાખીને બેને સનડા પાસે લઈ લેજે શોધીને.
બે એ બે એક જ છે, બે
એક જ છે.
ઉપર લે, ઉપર લે, સનડો ઉપર લે.
ક્યાં છે બંધ?
પથ્થર પાસે છે લગભગ, પથ્થર પાસે છે.
ન્યા છે, ન્યા છે, ન્યા છે. સોરી
બે ભેગા જ છે.
બે છે.
ઉતરતો નહીં, હવે ઉતરવું પડશે સમીર.
ઝોન ની બહાર તો ઊભી રાખી.
ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નાખ. હા હા, બરાબર છે. મારી ઓલી છે એની પાસે.
બેડી માર.
હવે સમીર આગળ વધ, તું જ્યાં ગ્લુ આગળ વધ. ગ્રેનેડ નાખ, ગ્રેનેડ નાખ એકાદો.
મેળા નાખો. બરોબર.
હવે જાજે, ગ્લુ નાખીને આગળ જાજે. આગળ જમણી બાજુ ગ્લુ પડી છે, ભોસડી ના એકલી. કવર રહેજે, કવર રહેજે, રશ કરવા દે. જો આવ્યો જમણી બાજુ, તૈયાર રહે. લોન્ચર નાખી લે, લોન્ચર નથી નાખ, લોન્ચર નાખ હજે. હવે રશ કે દે, રશ કે દે.
ફોન આવ્યો.
ફોન તો મારે રશ કે દે ભોસડી ના. હાલ MP40 દે દે. ફોકસ કર, ફોકસ કર, બરોબર. ગ્લુ નાખ, ઉપર ઉપર મેડી માર. રે રશ આવ્યો, રીવા કરજે. અરે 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 અરે,
પ્રો
લે લે લોડો લે.
લઈ લે તું ભાઈ મારે.
એ હું ગાઈડ કરતો હતો ને એટલે હું જોતો હતો ને એટલે.
એક શબ્દ બોલ્યો નતો ભોસડીના, શાંતિ રાખીને હવે ગાય ડેપો જો.
ફોન આવતો જોઈ લે. 11 કે હવે કપાઈ ગયો.
ઉપર લે.
ક્યાં પણ ક્યાં આપણા ગાઈસ, ક્યાં પણ જોયું ને મોન્ટીભાઈ ને હાજર હાજર રે ને બધા, એટલે
જોયું ને, રમી ગયો ને.
ઓય.
બુયા થાય ભાઈ. ગેમ બહુ જોરદાર રહ્યું છે ગાઈસ. જો આ વિડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો અને બને રહો ચેનલની અંદર ઢીલા.